Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? આખો વિડીયો આજે વોચ કરજો. આપણે એકદમ મસ્ત સાબુદાણાની ખીચડી બનાવવાની છે અને સાંજનો સમય છે અને સાંજના સમયે હું મારું ડેલી રૂટીન કેવી રીતના કામ કરું છું એ આજે આપણે શેર કરીશું. હાલો, સૌથી પહેલાં તો દૂધ આવી ગયું છે, એ ગરમ કરી નાખું અને તે પછી હું થોડા ઘણું કામ કરી અને રસોઈને એવું બનાવીશ.
સૌથી પહેલાં તો આપણે ગવણી જ લઈ લેવી, એટલે દૂધ છે એ આપણું ગળાઈ જાય અને એમાં કાંઈ વાળ કે કાંઈ કચરું હોય ઝીણું એવું એ પણ નીકળી જાય. અને તે પછી મારે સાંજની રસોઈમાં આજે ફરારી કઢી બનાવવાની છે, સાબુદાણાની ખીચડી બનાવવાની છે અને રસોઈ તો ઘણી બનાવવાની છે. અને તે પછી સૌથી પહેલાં તો સાબુદાણા મેં સવારમાં પલાળી દીધા હતા ઠંડા પાણીમાં. સાબુદાણા તો હું લાંબો પાંચ છ કલાક જો પલળેલા સરસ સાબુદાણા હોય તો ખીચડી બનવામાં સરસ છૂટી ખીચડી બને. અને તે પછી હું આ ગોળ લાવેલી સૌ, એને પણ સરસ રીતે આપણે કટિંગ કરી લેશું. કેમ કે સવારમાં ટિફિનમાં ગોળ આપણે મૂકવાનો હોય એટલે ફટ દેખાને ગાંગડો છે એ ટિફિનમાં મુકાઈ જાય. અને સાથે આપણે ઝીણા મોટું કામ પણ જો હવે કરતું જવાનું છે, એટલે બધું કામ એકારે ભેગું ન થઈ જાય. વાસણ ને કચરું જે કાંઈ બધું નીકળતું જાય એ બધું ઠેકાણે કરતું જવાનું છે. રસોઈ બને અને વાહે વાહ વાહે નાના મોટું કામ હોય એ પણ થઈ જાય. અને મેં જો એક પેશિયું લઈ લીધું છે, મળવા કરવા મળવાનું છે કટિંગ. સરસ નાના નાના જે પીસ છે એ આપણે કટિંગ કરી લેવાના છે. અને હું તો જ્યારે ગોળ લાવું ત્યારે આ જ રીતનું જે કટિંગ કરી અને ડબ્બામાં ભરી દઉં છું. અને ડાયરમાં એમાં આપણે નાખવું હોય તો પણ ઇઝી પડે. અને હવે ગોળનું બધું કટિંગ થઈ ગયું છે અને હું ભરી દઉં ડબ્બામાં. અને તે પછી હું ભગવાનના દેવબત્તી કરી લઉં અને તે પછી આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. અને હવે આપણે જો આ બટેકા લીધા છે એને હું કટિંગ કરવા માંડીશ ને બટેકાનું બાફવાના છે એટલા માટે મેં એક તપેલીમાં પાણી ગરમ કરવા માટે પણ મૂકેલું છે. અને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બટેકાને ઝીણા ઝીણા કટિંગ કરી લઉં. અને તે પછી હું થોડુંક એક ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું અને બટેકાને છૂટા છે એ બાફી લીધા છે.
આવી રીતના બટેકા બાફવાથી એકદમ જલ્દી સરસ બફાઈ જાય છે. આપણે વઘાર કરીને પણ બનાવી શકીએ, પણ આવી રીતના ખીચડી પણ સરસ જલ્દી બની જાય છે અને બટેકા સરસ ચડી જાય છે. અને શિંગદાણાનો જે છે એને પણ હું કટરમાં આવે ભૂકો કરી નાખું અને અહીંયા વઘારું છું ફરારી કઢી. શિંગદાણાની કઢી બનાવેલી છે. અને આપણી જો આ એકદમ સરસ સાબુદાણાની ખીચડી છે, એકદમ છૂટી બની ગઈ છે. અને અહીંયા અમારી એન્જવી પણ હમણાં આવશે, કેમ કે એને પણ સૌથી પહેલાં તો એને જ આપી દઉં, કેમ કે એ ધાણા વગરનું ખાય છે એટલા માટે. અને સાલીઓને એવું લઈ લીધું છે, એટલે એની હોતર મેં ખીચડી અને કઢી બે અલગથી કાઢી લીધી છે, એટલે એ ખાવા બેસી જાય ગરમ ગરમ. અને તે પછી અમે અને વૈદિક બેસું ખાવા, અને બા અને અશ્વિન લોકો માટે પણ રોટલી બનાવીશું, કેમ કે અશ્વિન સાબુદાણાની ખીચડી ખાતા નથી. અને હવે એકદમ લીલા ધાણા જો એકદમ સરસ આપણે વેરી દીધા છે અને એકદમ મસ્ત ખીચડી આપણી બની ગઈ છે. અને એન્જવી પણ મારી હવે ખાવા બેસવાની તૈયારી છે. પછી જમી કરવી ફ્રી થયા અને એન્જવીને હું રેશન કરાવું છું સાંજનું. અને એણે જો જીદ પકડી લીધી છે, એને પરિવારી જે પંખ આવે એને લેવાના હતા. તે પછી સાંજે પાછા અમે સ્ટેશનરીમાં ગયા અને એન્જવી માટે મેં પરિવારા પંખ લીધા. અને એ ભાઈએ વાતચીત કરું છું, કેમ કે એક બીજા ભાઈ હતા, એણે અમને એડ્રેસ આપ્યું હતું, એટલે અહીંયા અમે લોકો લેવા ગયા હતા. સાંજે પાછી એન્જવીને ગરમ પાણીએ નવરાવી અને એના વાળમાં મેં ઘૂસ કાઢી. બાય.